મહેમદાબાદ તાલુકામાં દૂંડાળાદેવનું બે કાંઠે વહેતી વાત્રક નદીમાં વિસર્જન કરવામાં આવ્યું. હોનારત ટાળવા 25 તરવૈયાઓ સાથે પોલીસ જવાનોનો ખડેપગે બંદોબસ્ત. મહેમદાબાદ શહેર તેમજ તાલુકામાં ધુંડાળાદેવનો 10 દિવસ પૂજન અર્ચન અને આતિથ્ય બાદ આજે ધામધૂમથી ડીજે તેમજ ઢોલ નગારાના તાલે ભક્તોએ ભારે હૈયે લોકમાતા વાત્રક નદીમાં વિસર્જન કર્યું હતું. તો દાદાનું વિસર્જન કરવા અમદાવાદ તરફથી કેટલાય ભક્તો વાત્રક નદીના કાંઠે મહેમદાબાદ આવતા હોય છે. માટે મહેમદાબાદ પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ તકેદારી રાખી હતી. મહેમદાબાદ શહેર તેમજ તાલુકામાં મંડળ સંસ્થાઓ તેમજ સોસાયટીઓ અને વ્યક્તિગત રીતે દાદાનું 10 દિવસ પૂજન અર્ચન કર્યા બાદ વિસર્જન કરવામાં આવ્યું હતું. મહેમદાબાદ તાલુકા અને શહેરમાંથી પસાર થતી લોકમાતા વાત્રક નદીમાં દાદાનું વિસર્જન એ ખૂબ જ સારું ગણાતું હોવાની વાત ધ્યાને રાખી મહેમદાબાદ શહેર અને તાલુકા સિવાય અમદાવાદ, નડિયાદ તરફથી ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો દાદાની પ્રતિમાઓનું વિસર્જન કરવા માટે મહેમદાબાદ આવતા હોય છે. તેમજ ચાલુ વર્ષે ગુજરાતમાં અને ઉપરવાસમાં ખૂબ જ વધારે વરસાદ પડ્યો હોવાથી વાત્રક નદીમાં પાણી ખૂબ જ વધારે આવ્યું છે, જેથી દાદાના વિસર્જન સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મહેમદાબાદ પોલીસે 25 જેટલા તરવૈયાઓની ફોજ મહેમદાબાદમાં ઉતારી દીધી છે. તેમજ મહેમદાબાદ તાલુકામાં પ્રવેશ કરતા અલગ અલગ જગ્યાએ વિસર્જનની વ્યવસ્થા પણ કરી છે. આખી જ વાત્રક નદીના કાંઠે પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવી ગણેશજીની પ્રતિમાઓ સાથે માત્ર બે વ્યક્તિઓને જ નદી કાંઠા સુધી જવાની પરવાનગી આપવામાં આવી છે, તે પણ માત્ર પાણી સુધી જ. ત્યારબાદ મહેમદાબાદ પોલીસે મંગાવેલા ખાસ તરવૈયાઓની ટીમ વાત્રક નદીમાં દાદાનું વિસર્જન કરવા જાય છે, જેથી ગણેશ વિસર્જન દરમિયાન મહેમદાબાદમાં આ વર્ષે કોઈ અનિચ્છનીય ઘટના બની નથી. તો દાદાને ભારે હૈયે વિસર્જિત કરતા ભક્તો પણ ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ જેવા નારા સાથે દાદાને ભીની આંખે વિદાય કર્યા હતા.